અષાઢી સુદ સાતમના શુભ દિવસે SURAT સહિત TAPI નદીના કિનારે વસતા લોકોએ TAPI માતાના જન્મદિવસની ભક્તિભાવથી ઉજવણી કરી. પ્રાચીન ગ્રંથો મુજબ TAPI માતાની ઉત્પત્તિ વર્ષો જૂની માનવામાં આવે છે, જે GUJRAT ની સંસ્કૃતિ અને ધાર્મિક ઇતિહાસ સાથે ઊંડું જોડાણ ધરાવે છે.
TAPI માતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી SURAT જિલ્લાના લોકોની શ્રદ્ધા અને આભાર માન્યો છે. TAPI નદી SURAT, ભરૂચ, NAVSARI અને વલસાડ જિલ્લાના બે પોઈન્ટ પાંચ લાખ ખેડૂતો માટે જીવનદાયિની બની છે. ત્રણ પોઈન્ટ એકાવન લાખ હેક્ટર ખેતરોમાં સિંચાઈનું પાણી પૂરું પાડી TAPI GUJRAT ના કૃષિ વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઉકાઈ ડેમ જેવી મહત્વાકાંક્ષી યોજના દ્વારા આ પ્રદેશને સિંચાઈ અને પીવાના પાણીની સુવિધા મળી છે. SURAT શહેર અને આસપાસના જિલ્લાઓમાં એક કરોડથી અધિક લોકોને TAPI નું શુદ્ધ પાણી પીવા મળે છે. આ વર્ષે TAPI માતાના જન્મોત્સવ પર ઉકાઈ ડેમ અને જહાંગીરપુરા ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયા. ભક્તોએ નદીમાં ફૂલ અને દીવો વહેવડાવ્યા, આરતી કરી અને TAPI ના સંરક્ષણનો સંકલ્પ લીધો. સ્થાનિક સમાજસેવી સંસ્થાઓએ નદીની સ્વચ્છતા અને જળ સંચયનો સંદેશ આપ્યો.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. TAPI માતાનો આજે જન્મદિવસ છે. સમગ્ર દક્ષિણ GUJRAT ના ખેડૂતો આજે એમનો જન્મદિવસ ખૂબ જ ભાવનાથી, હૃદયથી ઉજવી રહ્યા છે. TAPI માતા પર ઓગણીસો ને એકોતેરમાં ઉકાઈ જળાશયને કારણે આજે દક્ષિણ GUJRAT ખૂબ જ સમૃદ્ધ થયો છે. તમે જોવો તો જે રીતે લગભગ SURAT, TAPI, ભરૂચ, NAVSARI, વલસાડના લગભગ અઢી લાખ જેટલા ખેડૂત ખાતેદારોને લગભગ ત્રણ લાખ અને એકત્રીસ હજાર હેક્ટર જમીનમાં ઉકાઈ ઉકાઈ જળાશય થકી TAPI માતાનું પાણી દરેક ખેતરે પહોંચ્યું છે અને કારણે દક્ષિણ GUJRAT ના શેરડી, કેરી, ચીકુ બાગાયતી પાકોમાં સમૃદ્ધિ આવી છે અને પાયામાં TAPI માતા છે. TAPI માતા તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં જે દસ ઝડપથી શહેરો વિકસિત થઈ રહ્યા છે એમાં SURAT છે. SURAT શહેર અને ગામડાની લગભગ એક કરોડ પ્રજાને પીવાનું પાણી પણ પૂરું પાડી રહી છે. TAPI માતાનો જન્મદિવસ આજે અમે તમામ દક્ષિણ GUJRAT ના ખેડૂતો આજે સમૃદ્ધ થયા છે, એના પાયામાં TAPI માતા છે, એમને યાદ કરીને આજે ઉજવી રહ્યા છે.